ગરબાડા તાલુકામાં આગામી તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનાર અઢાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી અને અગિયાર ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીનું ચિત્ર સ્પષ્ટ થયું છે. અઢાર ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં સરપંચ માટે ઓગણસાઠ તથા વોર્ડ સભ્યો માટે ત્રણસો ચોપન ઉમેદવારો મેદાનમાં રહેતા તેમના વચ્ચે ચૂંટણી જંગ જામશે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, તો તારો સમાચાર વિસ્તારથી. ગરબાડા તાલુકામાં અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણી આગામી તારીખ બાવીસ જૂન બે હજાર પચીસના રોજ યોજાનાર હોય, જેને લઈને ચૂંટણી લડવા ઈચ્છુક ઉમેદવારોએ ચૂંટણીમાં સરપંચ માટે કુલ એકસો નવ ઉમેદવારોએ અને વોર્ડ સભ્ય માટે ચારસો છત્રીસ ઉમેદવારોએ ઉમેદવારી પત્રો ભરી તેમની ઉમેદવારી નોંધાવી હતી. ઉમેદવારી પત્રો ચકાસણી દરમિયાન અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં સરપંચ માટે ત્રણ અને વોર્ડ સભ્યો માટેના પચીસ ઉમેદવારોના ઉમેદવારી પત્ર અમાન્ય ઠરેલ છે. જ્યારે ફોર્મ પરત ખેંચવાની તારીખે સરપંચ માટેના સુડતાલીસ ઉમેદવારોએ તથા વોર્ડ સભ્ય માટેના અઢાર ઉમેદવારોએ તેમના ઉમેદવારી પત્ર પરત ખેંચેલ છે. ઉમેદવારી પત્રો પરત ખેંચાયા બાદ અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં ઓગણચાલીસ વોર્ડ સભ્યો બિનહરીફ થયેલ છે. ત્યારે હવે અઢાર ગ્રામ પંચાયતોની સામાન્ય ચૂંટણીમાં સરપંચ માટે કુલ ઓગણસાઠ ઉમેદવારો તથા વોર્ડ સભ્ય માટે ત્રણસો ચોપન ઉમેદવારો ચૂંટણી મેદાનમાં રહેતા તેમના વચ્ચે ચૂંટણી જંગ જામશે. બીજી તરફ અગિયાર ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીમાં દસ ઉમેદવારોના ફોર્મ ભરાયા હતા, જેમાંથી છ ઉમેદવારો બિનહરીફ ચૂંટાયા છે. ટૂંકી વજુ અને નળવાઈ ગ્રામ પંચાયતની પેટા ચૂંટણીમાં ચાર ઉમેદવારો વચ્ચે ચૂંટણી જંગ ખેલાશે.